શાળાને તાળાબંધી કરવામાં આવી જ્યાં જગ્યા પર ફરી શરૂ કરવાની આવી છે વાડી વિસ્તારમાં આવેલી શાળામાં ભય છે તે રહેલો છે વન્ય જાનવર અને ખરાબ રસ્તાથી ભયભીત બન્યા છે સહિત ગ્રામજનોએ દિવસથી શાળામાં તાળાબંધી કરી છે ધોરણ એક થી આઠ ના ક્લાસમાં એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જર્જરીત કરીને પાડી દેવામાં આવી છે એક સ્કૂલ અહીંયા છે તો ઈ સ્કૂલ ની જે જગ્યાએ અત્યારે મંજૂર થઈ છે ત્યાં નવી સ્કૂલ બનાવવામાં નથી આવતી અને આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે તો અમારે ઈ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ત્યાં જોઈએ છે એના કારણે શું અહિયાં અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ નાના છોકરા છે જે એક દોઢ કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવરની બીક રહે છે જે જૂની સ્કૂલ હતી તે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે જોકે કોઈ એનો ઠરાવ નથી કે કઈ નથી પણ સચાય બનાવવામાં આવે છે ખબર નહીં કેમ પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ જર્જ રીત છે તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં જયારે આવશે ઉપરથી ત્યારે પણ અત્યારે જે નવા ઓરડા છ આવ્યા છે એ જ જગ્યા ઉપર જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે અહીંયા કેવો ભય માહોલ હોય છે કેમ કે અહિયાં આવ જ આવે છે એરું પડકા જે છેલ્લે લાસ્ટમાં છે એટલે ખેતરની જમીન છે છેલ્લે એટલે એરું પડકા વિસી પૂછી બધું નીકળે છોકરાઓને થોડુંક ભય રહે અને આવા જેવી ત્રાસ છે